બીજું તો શું જોઈએ પ્રભુ, બીજું તો શું જોઈએ? ખાવા મીઠા બે રોટલા હોય, બેસવા મોટા ઓટલા હોય, હુવા નાના ખાટલા હોય, ઓછી ઈચ્છાના પોટલા હોય, બીજું શું જોઈએ? સાવ નિરોગી કાયા હોય, સંતાનો બધાએ ડાયા હોય, માવતરની અમૂલ્ય છાયા હોય, સંબંધોની સુંદર માયા હોય, બીજું શું જોઈએ પ્રભુ, બીજું શું જોઈએ? ફટ્ટ કરતી નીંદર આવતી હોય, સારું કરવાની જ્યાં મતી હોય, ઘરની બાઈઓ સતી હોય ને કરુણા સૌના પ્રતિ હોય, બીજું શું જોઈએ પ્રભુ? સંપવાળો પરિવાર હોય, મગજ પર જરાય ભાર ન હોય, નિર્દોષ ખુશીઓની ભરમાર હોય, અસત્ય સામેની લડાઈ આર પાર હોય, બીજું શું જોઈએ પ્રભુ, બીજું શું જોઈએ? પેટ ભરીને ખવાતું હોય, ખાધેલું વળી પચી જાતું હોય, મોજ ભરેલી વાતું હોય, તેદી વળી એમ થાતું હોય કે હવે બીજું શું જોઈએ પ્રભુ, બીજું શું જોઈએ?